Ghar Ghar Ni Bhavai.
पीछे टोपी वाले हो, तू याद आने लगी है, जान मेरी जाने लगी है। ओए ओए हाय ओ आ ओए ओए हाय ओ आ રાધે બોલ
અલે કા
દે બોલ.
હાલ
આ બધું ડગું બગું કરી નાખ્યું અને રમણ ભમર કરી નાખી મારી સાયકલ ને
ઓ આયો હે. ના ના હાલ જ આવો હે. હા હા
હટાઈ નાખ્યું બધું, હેન્ડલ ને બેન્ડલ બધું.
એ Sanjay,
તો હેડે ભાઈ, શું થશે?
આવું બાબા લેગાન કોક કોમ બોલાવે
અલ્યા આ તહેવારોમાં ના જવાય. અત્યારે ચોક દારૂડિયો ભટકાઈ જાય ને દારૂડિયો તો ઘરમાં ઝઘડા લાય તું મારા દિવાળી તો દાડે.
તો બાપા લેગાન કોક કોમ છે.
અલ્યા પણ તને ખબર છે કે આ દિવાળી છે તો દારૂડિયા રખડતા હોય અને ચોક તને ઝઘડો કરશે ને તો મારા જ હોય જોઈ ભાઈ, રહેવા દે કે ને.
હવે કોમ છે આવું હાલત
અલ્યા આ તહેવારોમાં ઘેર બેસી રહ્યો.
એ Sanjay, ગોટાનો લોટ લાવવાનો છે, લેતા આવજે.
શું છે એ તો ભાઈ અહીં લાવું,
એ એ ઉભો રહે. લેતો આવે કે ને તે પૈસા લેતો તા.
પણ એ તો અહીં લાવું બાપા.
અલ્યા આખો તો ટોપો ના કરાય. આ તહેવારોમાં દોર્યો છે સાયકલ લઈને અને કોઈક દારૂડિયા અડી જાય કે દારૂડિયો ભટકી જાય તો
લોટ લઈને આવ્યો હોત તો ગોટા ના બનાવી દે.
પૈસા આલું છું તો ફોન હેરે તો. અને તહેવારમાં ઘેર બેસી રહ્યો તો શીખો. નીકળી પડ્યા નીકળી પડ્યા, ખબર નહીં કે કોઈક ભટકા હે તને ખબર પડશે. અને એક ટોપામાં બે ટોપો કરવાનો હોય, એક જ ટોપામાં પતાવી દેવાનું હોય.
આ એ Sanjay તાના આવશે ચિકન ચાંદનો ફોન કર્યો છે ને. Sanjay તને ચાંદનો ફોન કર્યો છે આટલી વાર?
અલે આ તને ખબર તો છે કે માર ઘેર માર બાપુ ને માર બાયડી લોહી પી જોયું એક તો યાર, એ ડખો ના મટ્યો ચો હેડ્યા શું કરવા હે જો હો પૂછ પૂછ કરું. હા બોલ હેડ, શું કોમ હતું કે ચમ બોલાય?
દિવાળીનો તહેવાર આવ્યો છે, પાર્ટી બાલ્ટી નહીં કરવી?
હની પાલટી રે
પાર્ટી હની બે બે ગ્લાસ.
હની મહી નાખવો છે હું મને મારા બાપાને ઘેરથી ખબર પડી ને મહી નાખી મને.
અરે કોઈ ખબર ના પડે તો કોઈ લત્તુ ભાભીને ખબર ના પડે, બાબુ અંકલને ના ખબર પડે. બે બે ગ્લાસ પેક મારશું અને તો ના મેકાય લે તો હું ચોખ અરે ચોખ્ખો મોવરાનો છે, દેશી છે, આનો મેકાય તાન ના
અને મેં કાંઈ જઈ તો દેશી છે, ઇંગ્લિશ નહીં, ઇંગ્લિશ લાવવાનું તું.
ઇંગ્લિશ પીવાતો હોય Sanjay? ઇંગ્લિશના કેટલા પૈસા તો તને ખબર પડે છે?
લેગા હર એક કુત્તે કા દિન આતા હે. આપણો શાનો દાડો આવશે?
આપણે કૂતરા છીએ તે દાડો આવે? આપણે તો સી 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 બે જણા. સી તો સિંહ કહેવાય, સી કદી ઇંગ્લિશ પીવે ના.
સી તો દેશી જ પીવે.
હા, સી તો દેશી જ પીવે. લા હડો તે સો રૂપિયા ઢીલા કરો હડો.
સો રૂપિયા નહીં લાવ્યો.
હા,
વહેલા વહેલા કીધું હોત તો લઈને ના આવત ઘેરથી, પણ તું ડાયરેક્ટ કીધું કે ઓય આય રોડ ઉપર આય, રોડ ઉપર આય, એટલે
એટલે હાલ મારા હાલવા પડશે.
તારા લો ચોય માલ ચોય લાવું.
માલ તો પેલા રહ્યા ને મારા મારા ઘર નહીં, એની પાછળ ઢાર રહ્યો ને, મજબૂત છે પેલા ઓવા સનોબા કાઢે છે ને પ્યોર દેશી.
હારો મરો મોવડાનો પણ માપનું જ લાવજે, ઘેર મેક ના આવે એવું કરજે.
અને મેં ખની આવે ખબર હની પર આપે એક એક ગ્લાસ જ પીવું છે કે એક કોમ કરતા લેબરાય.
ચોકણા આવું તે કે મારા લેબડા.
ઓવા ફટાફટ આવજો, મોરું ના કરતો પાવ.
અરે હું આવું. સો રૂપિયા
ઓવા અને સો રૂપિયા લેતા આવજો. સો રૂપિયા અત્યારે હું કાઢું છું, પણ કાંઈ સો રૂપિયા કાયદેસર ભાગ થયો Sanjay.
હું લેતો
જો
સારું લે, સો રૂપિયા લેતા આવું, પણ કોઈ મેક ના આપવા દેતો પાછો.
મેક તો ના આવે, લે હું મેક આવે.
ખબર ના પડવી જો ને મારા બાપુ યાર લોટી જાય. લેગા સિંહ તો સિંહ કેવાય, સિંહ ના કદી દાડા આવે નહીં.
સી કદી ઇંગ્લિશ પીવે નહીં.
સિંહ ઇંગ્લિશ ના પીવા, સિંહ તો દેશી જ પીવા લેગા.
હા Sanjay લેબરાય,
હા
સી તો વળી કદી ઇંગ્લિશ પીતો હ.
જ્યાં તાર રખડવા જે આયા અમે.
લાવ બાબા પૈસા હેડો, હું ગોટોનો લોટ લઈ આવું.
તને કીધું તું અક જો તો કે લેતો આવ્યો તો અમે લાવો પૈસા
લાવો હેડો ફટાફટ.
લે. અને જો આવશે ફટાફટ જઈને પાછો આવે પાછો.
સો રૂપિયા
એટલે સો રૂપિયાનો જ આવે. ચાર જણા માટે કેટલા હોય જુઓ ગોટાનો લોટ?
લાવો, બીજા સો રૂપિયા
શું કરવા છે ભાઈ?
લાવો. કે
અરે કોમ કે શું કરવા છે પૂછવું તો પડે કે ના પડે?
ટેટા લાવવા આવું.
એમ કે ટેટા લાબા પાય માં માં આપના લાજે આવડા
આમાં ગમે તે વાત ના લાગી.
મોટા ના ફોડે પેલી ભેંસો ભેંસો ભડક ઓવે
લાવો ને તો એ બખાડો કર્યા આગળ. પીધા પછી ભાઈઓ મારા નથી ગોઠતા.
નેના લાજે, બહુ ટેટા મોટા ના લાવતો, ખોટો ખર્ચો કરાવશે મન દિવાળીમાં તમે.
હા બાપા હા, પણ
જીજાજી મારે આવું છે.
ઈ ના આવાય તમાર તો અવાતું છે.
કેમ Sanjay, કેમ ના આવાય?
એ મારે કોમ છે, ઈ ના આવાય ઈ કણ.
હા, ક્યાં જાય છે તું?
એ મારે કોમ છે થોડું,
પણ ક્યાં જાય છે? જ્યાં જતો હોય ત્યાં લઈ જા.
પણ મારે ઈ કણ કોમ છે, ઈ ના લઈ જવાય.
Sanjay તું જાય છે ક્યાં? એ કે
એ બાપા કેવા કે પૂછ પૂછ કરે આ બધું.
પણ લેતો જા કે મહેમાન ને ફરવા અંગાથી
મારે તો પેક મારવા જવું હોય મને ચો લઈ જાઉં હંગાથી.
જા
લઈ જા કે મહેમાન ને
જા. ગોટાનો લોટ, ગોટાનો લોટ મંગાવે બાપુજી લોટ.
અરે મારું હાળું ઓછું નહીં.
લોટ મંગાયો. આ મહેમાન કે ના લીધો લે, પણ વાયકન અરબીતરા છે અને હમણાં કોક નું કોક મને કરે હો જ્યાં બધી ફરવા કોમ ઠાલું. અને કયો બનાવશો આ તો ભજીયા હો, ગોટા બોટા ટમાટર બનાવજો.
હે જીજાજી, આપણે શું જવાનું છે?
તેલ લેવા.
પણ દાદા કાલ તો તેલનો ડબ્બો લાયા છે. જીજાજી, ટેટા લેવા નહીં જવાનું?
મારે ટેટો ચડાવવાનો હન.
હે જીજાજી, તમારે જો ટેટો ચડાવવાનો છે?
તમે બોલ્યા કે બેહી રહો કે ઉતરજો.
પણ જીજાજી હોય તો થોડી ટેટા મળશે.
બોલ્યા કે ઉભા રહો શાંતિથી.
પણ તમે જોશો તો.
હું કહું સાયકલ આવડે તમે?
હા, ઓહો,
અરે વળતર કનેક્શન ચલાવવી પડશે તમારી.
સમ
મારું નક્કી નહીં, વળતર થોડું વધારે થઈ જાય તો તમારે ચલાવવી પડે.
એટલે તમારું શું વધારે થઈ જાય?
હા કશું નહીં, આ તો ખેતરમાં જઈને આવું, હાલ જ આવું.
તમારું શું વધારે થઈ જાય? હા હા હા,
અને આપણો ઘેર જઈને કહેતા નહીં કે રસ્તામાં સ્ટેન્ડ કરી તું.
સારું, નહીં કહું. હા, એ હા. આ જીજાજી લાગે છે કે મોટા ટેટા હંતાર્યા લાગી છે. લાવ મને જવા દેજો.
હા જાણા આવશે ચિકન. એક તો આ પૈનેલોનો તો શંક કરાય જ ના. એવોને એક તો ઘેરથી બહેરો રજા આલે નહીં અને એક તો રજા લીધા કે ના આવું નહીં. આટલી કરે તો બે બે પેક ચડી દીધા હોત અને કેવા મસ્ત આમ રેડી થઈ જાય તો આમ આમ જો આખોટો મારે હોત. આ સાના આવશે. અડધો કલાક વાટ જોવું છે કે આ રહ્યું ને બધું પી જ જવું છે. તાર તો મગજ જેવું સરે Sanjay, આટલી વાર કરાય?
એટલે મારે એક તો મારે હાડું હંગાતી થયું સીઆઈડી.
એક કામ કરજે, આ પેક મારું પર બોલાવજે, અમે રીતો છે બેરી નાખું
ના લે તહેવાર શું વેલ છે બનાય
બનાવી તે.
બોલે હરખો બેહવા દે. હંગાત થયો એટલે લે મજા ના આવે.
આટલી વાર કરાય એટલે આટલી કરે તો બે બે પેક મારી છે આમ નશો ચડ્યો હોત.
ઇંગ્લિશ નહીં લાવ્યો?
કેટલી વખત તને Sanjay સમજાયું કે સી કદી ઇંગ્લિશ પીવું?
હા હા, આપણે સી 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 ચો ઇંગ્લિશ પીવું. શું લાવ્યો બીજું?
બધું લાય તું તાર લે તો
પેપર લાવ્યો?
લે ચોકડી બરોબર છે.
ઉભો રે
ઓ ઉભો રખ, ગ્લાસ પકડ.
પીવા શાંતિ દસ. ચેસ. મજા આવી ગઈ લે ગવા
અલ્યા, આ તો મારા જીજાજી દારૂ પીવી છે. મારા જીજાજી તો દારૂ રહ્યા છે. દાદાને કહેવું પડશે.
લેગા બધું ગોળ ગોળ ફરે.
હાલ તો ફરશે અને પસા બધું પટી જાય ને એટલે આખું બધું ઊંધું એ થઈ જાય. લે લે
હું નહીં પીધો.
અલે અરે પીએ તાનો થોડો નશો જરા ને મજા આવી જાય.
હું નહીં પીધો, હું વેપર કહું, વેપર કહું, હું નહીં પીધો.
લે લે મા ભાઈ નહીં, લે લે થોડો થોડો લે તું લે.
હમ ના લેગા, ના ના, હું નહીં પીધું લેગા. મને ખોટું અવળા રવાળી ના ચલાય. હું વ્યસન નહીં કરતો,
અવરો રસ્તો નહીં, આ તો જિંદગીનો હમો જ રસ્તો કહેવાય.
હું વ્યસન નહીં કરતો, મને ખોટું વ્યસનોમાં ના ચડાય.
આ વ્યસન ના કહેવાય, આ તો દિવાળીનો પ્રસાદ કહેવાય, પ્રસાદ.
બોલી બોલી
મોન આયા તાને Sanjay કેટલો રહ્યો?
શું છે ભઈલું?
બોલી
હા બોલ.
હા,
Sanjay ક્યાં છે?
જે કેવું જાહેરમાં કયો કે ને હું કોણનો કયો છો?
બોલી દાદા,
બોલ ને ભઈલું.
હમ
જીજાજી છે ને ગોટાનો લોટ લેવા નહીં ગયા.
ટેટા લેવા ગયો છે.
જીજાજી ટેટા એ લેવા નહીં ગયા.
તન ચોકડી જ્યાં છે એટલે હું
દારૂ દારૂ.
બાપુજી,
Sanjay છો કદી દારૂ પીવે છે?
Sanjay દારૂ નથી પીતો ભઈલું, બીજું કોઈ હશે.
નાના બોલી, તું તો તારા ઘરવાળાનું જ કે છે ને. મેં મારી ઓખે જોયું છે, જીજાજી દારૂ પીતા હતા ને લેખો જોડે હતો.
લેઘાભાઈ હતા?
હા,
કઈ જગ્યાએ હતા?
આપડે પેલા ખેતરમાં લેબડો છે ને, ઈ બે આસી બે જ.
લે લે બ્રે.
હા, ના મનાવતો તો હેડો મારા અંગાત.
અલ્યા Sanjay દારૂ ના પીવે.
નહીં મનાવ લેડો મારા અંગાત હેડો.
હેડજો જોવા જાજી.
હાલ જ દૂધમાંથી પાણી નીકળે છે, પાણીમાં દૂધ નીકળે. હેડો બતાવ હેડો.
જો દારૂ પીધો છે ને તો આ Sanjay ના ટેટા તોડી નો ખુલ્યા હું, તમને ખબર નહીં.
હા લેડો જલ્દી હેડો ફટાફટ, નકર એ તો નીકળી જશે.
એની આ દિવાળી કાઢી નાખું હું.
લેડો
Sanjay તો દારૂ નથી પીતો પણ બાપુજી ક્યાં પીવા માંડ્યો?
પણ તારી ઓખે જો ખબર પડી જશે, નહીં પીતા નહીં પીતા ખબર પડી જશે.
પીતો હોય તો છૂટું લઈ લો ફટાફટ,
લે હેડ બતાવ.
છૂટું નહીં લેવું, એના ટોકા જુદા કરું આજ.
રહેવું જ નથી આ.
જો.
Sanjay, એ Sanjay લે હેડ ફટાફટ પેક બના હેડ.
હમ
દિવાળીનો તહેવાર છે, પીન હોય પરી નહીં રહેવાનું, ઘેર જવાનું છે.
બનાવીએ છીએ, પીએ છીએ, શાંતિ રહે.
તન તો ચડી ગયું છે Sanjay.
મને ચડે લે, તારા ભાઈને ચડે. હજી આવા ચાર બાટલા દો તો ખાલી કરી દઉં.
લે લે ભાઈ.
લે.
લેગા,
હમ
મન માર બાપો દેખોય. લેગા, મન માર બાપો દેખોય.
Sanjay, પીધા પછી તો તને તારા દાદો એ દેખાય.
હમ ઓહો, લત્તુ એ દેખાવા મંડી લેગા.
એ તો બધું એ દેખાય Sanjay, બધું એ દેખાય
હા, લત્તુ એ દેખાય મન તો.
Sanjay.
હા,
મન તો તાર હારો દેખાય છે.
મને નહીં દેખાતા લેગા.
પીવો છે ઈ નહીં, ઓય જો, ઓય ઓય ઓય, આ સાઈડ જો, દેખો ના.
હા હા લેગા, અરે લાલ બંડી પહેરીને બેઠા ને.
લ્યો
કઈ ને તો સાયકલ ઉપર નતા બેરે, સાયકલ ઉપર નતા બેરે ઈવન કોઈ જોઈએ.
લે ઓલ્ડ મેન, પીવું છે?
ઓવે, પીવું છે મારે,
હા બોલા
પીવું છે મારે, પીવું છે. બોલે, ઉઠ ઉઠ, ટેટા લેવા જઉં છું બાપા, પણ ટેટા લેવા જઉં છું. માય અમાય તું માય,
Babu uncle, don't touch me, don't touch me.
અહીંયા અહીંયા કોને ટેકાની ફેક્ટરી ખોલી?
તું તો હાથમાં આવે મરી ગયો લ્યા, તું તો હાથમાં મારે મરી ગયો.
Babu uncle, Babu
ઉઠ ઉઠ ઉઠ. કે બાપા હું ગોટાનો લોટ લેવા જઉં છું, ટેટા લેવા જઉં છું. અલે આ દિવાળીના દાડા તું હું ધંધા કર્યા છે, મારી આબરૂ કાઢી લે. ઉઠ,
Babu uncle, તમારી કવારે મજૂરી આવી ગયો હું. Sanjay ની એડવાન્સ મારા ભાઈ બંધ થાય ને.
તું આપી દો.
લેગા,
શું લેવા મોકલ્યો તો તને Sanjay?
મારા હાથમાં, મારા હાથમાં તને આલુ ચાટી ખવાય. દોડ તું દોડે એટલું દોડવું એટલું
લાફો કોણ મેલ્યો?
મેં મૂક્યો, બોલ શું કરી લઈશ બોલ.
હા
મેં મૂક્યો લાફો.
લેતા પકડ. ઉઠ ઉઠ ઉઠ, ઊભો થા. મહેમાનોનો ચંપલ લઈ લ્યો.
બાપુજી, એટલે જ એટલે જ ના પાડતો તો કે મારા ભાઈઓને સાથે લઈ જવાનો.
આ જેટલો ડસ્યો છે, આ જેટલો ડસ્યો છે એટલે બસો રૂપિયાનો, બસો રૂપિયાનો પી ગયો, બસો રૂપિયાનો પી ગયો.
જોને નહીં,
આ તો આગા જુદા કરવાના.
બાબા, આ દિવાળી દાડા આવું એટલે.
હમ એટલે આ દિવાળી આવી ના ના આવી તો આ દારૂમાં હરી મળીને મીઠાઈ ખાવાની હોય તો ઘરમાં રાગ રાખવાના. હેડ નહીં ચંપલ આવડો.
તને કીધું કોણે કે તહેવારમાં દારૂ પીવાનો?
લઈ લે લે તો
લઈ લે છે, લાવ આવે તો ભઈલું લઈ લે.
બહુ રૂપિયા ગોટા વગર નાખ્યા, ગોટા વગર નાખ્યા. લોટ લેવા જઉં છું. ટેટા લાવવા છે, ટેટા લાવવા છે. ઓને તમે પગે ટકતો નહીં. હેડ, ઓને ઘરમાં પૂરવો છે. આજની દિવાળી કાઢી નાખું હું આજ. મહેમાન, પકડો પેલો હાથ. પકડે.
શું કામ છે? શું કામ છે? ખબર ના પડતી હોય તારી.
ઉઠ કરે, આ તારી દિવાળી કોઠી નાખું.
બકડા ભઈલું.
ઉઠ ઉઠ ઉઠ. અરે લતો, પાલ બાલ લઈ લો.
Ghar Ghar Ni Bhavai.